સો હેલો, વોટ્સઅપ, કેમ છો બધા? મજામાં? આજના વિડીયોમાં સ્વાગત છે. હું છું તમારો દોસ્ત અને તમારો હોસ્ટ હાર્દિક પાંડ્યા. મારું નામ છે હાર્દિક. આજના વિડીયોમાં તમારા માટે હું લાવ્યો છું ગાડીઓ સેકન્ડ હેન્ડ, સારી અને ગુડ કન્ડિશન. આજે મારી પાસે આવી છે સરસ સરસ, ટેસ્ટી ટેસ્ટી, નવી નવી અને મસ્ત મસ્ત. આજના વિડીયોમાં તમને અવાજમાં થોડી પ્રોબ્લેમ થશે, કેમ કે માઇક આપણું બગડ્યું છે એટલા માટે તો આ મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે. તો આજે તમને ગાડીઓ બતાવવાનો છું આઈ ટેન સારી સારી અને લેવા માટે મસ્ત હશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, કોઈને પણ ગાડી ગમતી હોય સારી સારી, સસ્તી અને ઓફર સાથેની, તો આ વિડીયોમાં તમે જોડાજો, ચેનલમાં જોડાજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે ગાડીઓ બતાવું છું અને મસ્ત મસ્ત છે. તમને વસ્તુ એવી લાગે ને તમે આમ ખુશ થઈ જાઓ, યાર શું વસ્તુ બતાવી છે. તમે બેન હોય કે ભાઈ હોય, તમે મારા માટે તો ભગવાન કહેવાઓ, કેમ કે તમે મારા વિડીયો જુઓ છો એટલે તમે મારા માટે એક અલગ લેવલના ભગવાન કહેવાઓ તમે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ 3.25 ભાવ રાખેલો છે. 2015 મોડલ, ફર્સ્ટ ઓનર છે, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફ્યુલ છે ડીઝલ. આ આઈ ટેન ગ્રાન્ડ ડીઝલવાળી છે, અમદાવાદમાં પડી છે. આ ગાડીની કન્ડિશન એકદમ ફિટ છે, નવી છે, સારી છે, સસ્તા ભાવે અને નવી ગાડી છે. અને આ ગાડીનો ભાવ તમે એમ કહું છું ને કે 3.25, તો 3.25 ફિક્સ નથી હોતા. આમાં ઊંચો નીચો થઈ જશે. એટલા માટે તમને વસ્તુ ક્વોલિટીવાળી, સારી અને ઘરેલું વસ્તુ બતાવીએ ને એ પસંદ હોય તો તમે લેવા માટે ઉત્સુક થઈ જ જાઓ, કેમ કે કોઈ પણ વસ્તુ આપણે લેવા જઈએ સારી હોય એ જ લઈએ છીએ, ખબર છે ને? તો આ વસ્તુ ક્વોલિટીવાળી છે. આ ગાડીના ટાયરો, એન્જિન બધી રીતે મને કમ્પ્લીટ લાગે છે, એટલે હું મારા હિસાબે સારી સારી વસ્તુ હોય ને એ જ શોધું છું. તો તમને આ પસંદ આવી અને લેવી છે તો પસંદ હોય તો તમે મને મેસેજ કરી શકો છો વોટ્સઅપમાં. વોટ્સઅપ મારું ચાલુ હોય છે 24 કલાક, ગમે ત્યારે મેસેજ કરી દેજો. હું તમને ટાઈમ હશે તો તમને મેસેજનો જવાબ આપી દઈશ. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 3.25માં ગ્રેન્ડ આઈ ટેન ડીઝલ, 2018 મોડલ, 2018 મોડલ, ફર્સ્ટ ઓનર. આ ગાડીની કન્ડિશન મસ્ત છે. આ ગાડીના ટાયરો, સીટના કવર, એન્જિન, આગળ પાછળથી લુક મને મસ્ત લાગે છે. જો તમને મસ્ત લાગતું હોય આ અને આ ગાડી તમને અનુકૂળ આવી હોય, તમારા માટે બેસ્ટ લાગી હોય, તમને આ સારી લાગી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. વસ્તુ તમે જોઈ શકો છો કેવી લાગે, જોઈ લો, તમે અંદર જ ચેક કરી શકો છો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
હવે તમે આ ગાડી જુઓ, આ 3.51માં વેચવાની છે. Hyundai i10 Grand, i10 Grand, i10 પેટ્રોલવાળી છે. 2016 મોડલ, 3,51,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર, વસ્ત્રાલ અમદાવાદમાં પડી છે. આ ગાડી પણ મને સારી લાગી. કલર બલર તો આનો બેસ્ટ લાગ્યો. જુઓ, કલર સિલ્વર જેવો કલર લાગ્યો અને ગાડી કન્ડિશનવાળી લાગી, લેવા જેવી છે. તો આ ગાડી પસંદ હોય તો પણ તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ હુન્ડાઈ i10 1.75માં વેચવાની છે. 2010 મોડલ, બે ઓનર, સીએનજી, ચીલ્ડ એસી અને ગાડી મસ્ત છે. આ પણ સુરેન્દ્રનગરમાં પડી છે. સુરેન્દ્રનગર તો ક્યાં આવ્યું ખબર છે ને? કાઠિયાવાડી ભાષામાં બોલે એ સુરેન્દ્રનગર. એમની ભાષા એટલે કે એટલી ટેસ્ટી, એટલી સુંદર ને ભાષા જોઈને જ ખુશ થઈ જઈએ આપણે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 1.80માં હુન્ડાઈ i10 Magna. આ i10 Magna ત્રણ ઓનરવાળી, મોડલ 2011, પેટ્રોલ સીએનજી, પેટ્રોલ સીએનજી તમને પડશે. અને હા કે આ પણ લગભગ અમદાવાદમાં છે. ચાર નવા ટાયર છે, ચાર પાવરફુલ વિન્ડો છે, powerful engine, powerful AC, remote control, બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. તો તમને પસંદ હોય, આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. સુરેન્દ્રનગરવાળી ગાડી પણ પસંદ હોય અને આપણે સુરેન્દ્રનગર એટલે કે આપણું સુરેન્દ્રનગર જ કહેવાય, ખબર જ છે ને, તો એ સુરેન્દ્રનગરવાળી ગાડી પસંદ હોય એ પણ તમે મને કહી દેજો. અને હા કે આ વિડીયો સારું લાગ્યું હોય, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો યાર સબસ્ક્રાઈબ કરો. અને હા, એની સાથે સાથે બીજી પણ ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરો. ચાલો, આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જે નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો. અને હા, કયા કયા વિડીયો મારે બનાવવા ગાડીઓના એ તમે મને કોન્ટેક્ટ કરો તો એવી એવી નવી નવી ગાડીઓ લાવું. ત્યાં સુધી આવજો.